નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર કર્મચારીઓને મોટી રાહત આપવાની તૈયારી કરી રહી છે. આ માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન હેઠળ સામાજિક સુરક્ષાનો દાયરો વધારવાની યોજના છે, જે હેઠળ પીએફ ખાતામાં યોગદાન માટે ન્યૂનતમ વેતન મર્યાદા એટલે કે બેઝિક સેલેરીને પંદર હજારથી વધારીને એકવીસ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. જેનો સીધો અર્થ એ થયો કે પીએફ અને પેન્શન ખાતામાં વધારે પગાર જશે. પીએફ માટે સેલેરી લિમિટ વધારવાનો પ્રસ્તાવ અનેક વર્ષોથી પેન્ડિંગ છે. મીડિયા રિપોર્ટ મુજબ આ મામલે સંકળાયેલા એક અધિકારીએ જણાવ્યું હતું કે અમે તમામ વિકલ્પોનું મૂલ્યાંકન કરી રહ્યા છીએ અને નવી સરકાર દ્વારા આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. આમ કરવું એ સાર્વભૌમિક સામાજિક સુરક્ષા પ્રાપ્ત કરવાની દિશામાં એક મજબૂત પગલું છે. અધિકારીના જણાવ્યા અનુસાર વેતન મર્યાદા વધારવાની સરકાર અને ખાનગી ક્ષેત્ર બંને પર ભારે નાણાકીય પ્રસ્તાવ પડશે. અધિકારીએ જણાવ્યું કે વધેલી પગાર મર્યાદાથી લાખો શ્રમિકોને લાભ થશે, કારણ કે મોટાભાગના રાજ્યમાં લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા તથા પચીસ હજાર રૂપિયા વચ્ચે છે. હાલ જે પગાર મર્યાદા છે તે કારણે તેઓ કોઈ પ્રકારની સામાજિક સુરક્ષાથી વંચિત થઈ જાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદ અને ગરમીની આગાહી કરી છે. બારથી પંદર એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું પડશે. અઢાર તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. સોળ એપ્રિલ બાદ રાજ્યમાં ગરમી વધશે. જૂનાગઢ, અમરેલી, કચ્છ, વડોદરા, પંચમહાલ, અમદાવાદ તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજારને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ પંચોતેર હજાર બસોએ પહોંચ્યો છે, જ્યારે અમદાવાદમાં ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર બસોએ પહોંચ્યો છે. ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો. હજુ પણ સોનાના ભાવ વધવાની શક્યતાઓ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સાત મેના રોજ ગુજરાતમાં યોજનારી લોકસભા અને વિધાનસભાની ચૂંટણી યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે સત્યાવીસ આઈએએસ અને ચૌદ આઈપીએસ અધિકારીની બેઠકવાર નિયુક્તિ કરી છે. તમામ અધિકારીએ તેમની સોંપેલી બેઠક પર ઓબ્ઝર્વર તરીકે જવાબદારી નિભાવશે. તેઓ ટૂંક સમયમાં પોતાનો ચાર્જ સંભાળશે. કેટલીક સીટ પર ભાગ પાડી એકથી વધુ અધિકારીને જવાબદારી સોંપાઈ છે. રાજ્ય બહારના આઈપીએસ અધિકારીને પણ ગુજરાતની જવાબદારી મળી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાએ લોન પરના વ્યાજદરમાં પાંચ ટકા બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ સાથે હવે લોન પર વ્યાજદર આઠ પોઈન્ટ પાંચ ટકાથી વધીને આઠ પોઈન્ટ દસ ટકા થયું છે. ત્રણ મહિનાની લોન પર આઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા, છ મહિનાની લોન પર આઠ પોઈન્ટ પાસઠ ટકા અને એક વર્ષની લોન પર આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા લેખે વ્યાજ લાગશે. બેંકના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આજથી આનો અમલ કરવામાં આવશે. ગત જાન્યુઆરીમાં પણ બેંકે વ્યાજદરમાં વધારો કર્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જ પ્લાન મોંઘા થશે. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતોમાં પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણમાં ઓછી કમાણી કરી રહી છે. આ નુકસાનીની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસમાં કરાયો હતો. તે સમયે વીઆઈએ ટેરિફમાં વીસ ટકા, એરટેલે અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.